ફાઇનલ અમે અત્યારે પહોંચી ગયા છે ખોડાદા ગામની અંદર અને આવ્યા છે માતાજીના દર્શન કરવા. જય ગાત્રાળમાં. ભાઈ, તો પહોંચી ગયા છે આપણે નિકુંજભાઈના મિલે અને અહીંયા છે ને તમને 100 એટલે 100% શુદ્ધ Sing tel, એમાં સિંગલ ફિલ્ટર નહીં, ડબલ ફિલ્ટર.
100% 100%
જોઈ લ્યો બાકી તેલ. ભાઈ, તો માતાજીના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે થોડાક આગળ જગત્યા બાપાનું જે મંદિર વારે વખતે તમને બતાવતો હોય. અહીંયા પણ મસ્ત મજાનું લોકેશન અને માછલા જો, માછલા જોઈ લ્યો. હવે જવાનું છે આપણે કાળુભાઈની જાનમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10 જેવું ને મારે જવાનું છે મારા મિત્રને ટૂંકમાં અહીંયા છે ને એવો સ્પેશિયલ કે તેલની છે ને કે ટૂંકમાં કહે ને કે કંપની છે એક જોરદાર, 2-3 મશીનો ભાઈ નવા લીધા અને છે ને 100% ગેરંટીવાળું તેલ તમને મળે અહીંયા. કેમ કે મગફળીનું તેલ અટાણે 100% તમે ઓર્ગેનિક કે સારી ક્વોલિટીનું ગોતવા જાવ ને ક્યાંય ન મળે. ભાઈને છે ને હમણાં ચાલુ કર્યું, 2 વર્ષ થઈ ગયા, બહુ સારું કામકાજ છે.
2 નહીં, 10 વર્ષ થયા.
10 વર્ષ આ ટૂંકમાં મેન મોટું બનાવ્યું ને 2-3 વર્ષ કા, બાકી તો કે હતું જ લખીમાં.
10 વર્ષ. હા, એના 2 વર્ષ થયા.
હાલો તો જઈએ અમે જરાક મારા દોસ્તાર ભેગા રખડતા આવી,
જઈ આવો. હા, જઈ આવો ને તેલે જોતા આવો.
એમાં કંઈ ઘટે જ નહીં ને આપણે નથી.
આપણે ત્યાં જ લઈ જવાની છે.
અમે ત્યાં જ 2 વર્ષ થઈ કા, હા એ બધું ત્યાં જ જવાનું છે.
આમ જો ગુણો ભર્યો, થપ્પો પડ્યો, ત્યાં જ જવાનું છે.
હાલો તો જઈએ આપણે મિત્રને જ્યાં તેલની કંપની છે ને ત્યાં, તેલવાળા ભાઈ ત્યાં.
હાલો.
હાલો જઈએ. ભાઈ, તો પહોંચી ગયા છે આપણે નિકુંજભાઈના મિલે અને અહીંયા છે ને તમને 100 એટલે 100% શુદ્ધ Sing tel, એમાં ગેરંટી સાથે જરાય ભેળસેળ નહીં.
100% 100% ગેરંટી સાથે.
અને જો તમારે 15 લીટર જોતું હોય અથવા તો 30 લીટર, તેના જો તમને છે ને કંપનીના માર્કા સહિત તમને ડબ્બા મળી જાય, કેન જોતો હોય કેન મળી જાય, ફૂલ સ્ટોકમાં અવેલેબલ મળશે. એ તમે ગેરંટી સાથે 1.5 વર્ષ અંદર કંઈ પણ થાય તો જવાબદારી, એવું છે ને કા ભાઈ?
હા, 1.5 વર્ષની અંદર કંઈ પણ થાય પાછું મૂકી દેવાની છૂટ.
જો ભાઈ એટલું તમને ગેરંટી, કોઈ તમને છે ને તેલની કોઈ ગેરંટી ન આપે. 1.5 વર્ષ અંદર જો તેલ બગડે ને તો અહીંયા નાખી જવાની છૂટ. હાલો બધા મિલના છે ને તમને અંદર કઈ રીતના બધી મશીનરી હાલે, કેવું તેલ છે એ પણ તમને જોવા મળશે અંદર જઈને. ફાઇનલી પહોંચી ગયા છે આપણે અંદર અને હવે બધી મશીનરી હાલે, ડબલ ફિલ્ટર વાળું ભાઈ, સિંગલ ફિલ્ટર નહીં ડબલ ફિલ્ટર. જોઈ લ્યો બાકી તેલ ફૂલ એટલે ફૂલ ડબલ ફિલ્ટર. આ પણ મશીનો ડબલ આપી ગયેલ છે. એક મશીનમાં તો બધા તમને તેલ નીકળતા તમે જોયું છે, આમાં જો ડબલ આની અંદરથી તેલ નીકળી ગયું ને આનો જે પાછો ખોળ હોય ને એ પાછો બીજા મશીનમાં જાય, બીજા મશીનમાંથી પાછો જેટલો તેલ નીકળે ને એ પાછો વાહે ડબલ ફિલ્ટરમાં વયું જાય. એટલે આમાં તમારે છે ને તેલ તમને જોરદાર મળશે અને ક્વોલિટી તમારે A1, એમાં તમારે જોવું જ નહીં પડે. ને અત્યારે છે ને તમારે અહીંયા જો આ મગફળી એમ નહીં કે લોકલ સારામાં સારી મગફળી હોય ને એ ટાઈપની અહીંયા મગફળી તમને જોવા મળશે. જોઈ લો આમાં કોઈ નબળી મગફળી નહીં, સારામાં સારી મગફળી હોય ને એનું તેલ બનાવે. જોઈ લો અહીંયા એટલે કોઈને પણ જો તેલ ટૂંકમાં લેવું હોય તો તમને નંબર ડિસ્પ્લે પર જોવા મળતા છે અને એનું ફૂલ તમને ડિટેલ અને એડ્રેસ જોવા મળતો છે. તો ફટાફટ વિઝિટ કરજો કર્મદીપ સિંગ તેલની ટૂંકમાં, એટલે ક્રિષ્ના મિની ઓઇલ મિલ છે રસ્તાને કાંઠે. એડ્રેસ તમને નીચે મળી જાય. ફાઇનલ અમે અત્યારે પહોંચી ગયા છે ખોડાદા ગામની અંદર અને આવ્યા છે માતાજીના દર્શન કરવા. જય ગાત્રાળમાં. અંદર જો કે ટ્રાફિક હશે ફૂલ, એટલે અંદર દર્શન નહીં થાય. અહીંથી અમે ખાલી ગેટના દર્શન કરાવી દો. ભાઈ અહીંયા કંઈક મજા કંઈક આવે ને નેક્સ્ટ લેવલ હો ભાઈ. જોઈ લો ઘીના ડબ્બા ને હાકરું ને ભરે ભરે ને જેમ માનતા હોય ને બધી પૂરી કરવા બાદ અમાસ એટલે. ભાઈ તો માતાજીના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે થોડાક આગળ જગત્યા બાપાનું જે મંદિર વારે વખતે તમને બતાવતો હોય. અહીંયા પણ મસ્ત મજાનું લોકેશન અને માછલા જો, માછલા જોઈ લો. વાહ વાવ. સાતલા ધાણી લઈએ તો 2 કિલો.
બાકડે લેવા જ છે આપણે, પકવી લઈએ, લઈ આવીએ, મકાઈ લેતા આવીએ.
એવું છે. મકાઈની માછલા મકાઈ ન વાલી હોય, ધાણી વાલી હોય
મકાઈ લઈને મહિલો કરશે ને ધાણીઓ કરશે.
એવું છે. વાહ, જયા જયા જયા, કઈ વાંધો નહીં. હાલો તો અમે ક્યાં જવાનું છે? ઘરે કે હવે જવાનું છે આપણે કાળુભાઈની જાનમાં. વાહ ભાઈ વાહ. હાલો તો પહોંચી ગયા છે ઘરે. લખીમાને ગયા છે કોમલબેનના ઘરે આટો મારવા. પૂરી બેન અહીંયા જો નાસ્તો કરે. અહીં લે કરે ભાઈ, દાંતો આવી ગયા છો ગોલું મોલું એકચ્યુઅલીમાં. ટાટા see you, Tata hi bye bye. ડાયું છોકરો છે ભાઈ એકચ્યુઅલીમાં. એ લખીમાને છે ને કોમલબેનના ઘરે ગયા, કારણ કે કેદીને આટો મારવા ગયા નતા, તો આટો મારવા ગયા. હાલો તો આપણે થોડુંક ટુ વ્હીલમાં સર્વિસ કરાવવાની છે, બધી કરાવતા હોઈએ બાજુના ગામમાં ને પાછા આવીને મળીએ. લખીમાં આવી ગયા છે કોમલબેનના ઘરેથી.
અહીં આટો મારવા ગઈ હતી.
શું કરે કોમલબેન?
કમલબેન કા મને દેખાય છે તો એકમાં આવ્યો તરત અમુક નહીં પછી આપી આપી તરત લૂસી નાખ્યું.
પૂરી શું કરતી? ઝીંકું જાડિયું
હજી હુકાઈ ગયું બહુ.
એવું છે.
હા,
હવે તમે છોકરા મોટા થાય પછી સુકાય તો ખરા જ.
તમે તો હાલવા વર્ગે હુકવા પડે તો એનું પગ ઉપડે ને.
એવું છે, સરસ. લો બાકી જો આપણી બાઇક આપણે ધોવરાઈ હવે એકચ્યુઅલીમાં નવે નવે બે બે વર્ષ સાફ કરે.
હું કો આ કીની ગાડી પડી. હા હા, તે તારે હાકી લેવું પાછું વળીને જોવું ને અહીં હળી ગઈ જો.
ક્યાં એ ક્યાં હળી ગઈ?
સમજો. હા,
હું કાંઈ અમાસ છે તે હું કદાચ બંધ થઈ છે, પણ ખુલ્લું હતું ધોવરા વાળા.
કઈ નહીં, આને જોવરાય બાપી ફેરવી મૂકી દેવાય.
એ અમે કાલે પ્રમદી વાળો લખીમાં. અમારા એનો બેન છે ને એ દી આખો ફોન જોતા હોય. 7 વાગ્યાને બેઠી તું કેટલા વાગ્યાને બેઠી? તો બે ફોન બદલી ગયા. જો બાપાનો ફોન હતો, અહીંયા પાછો તો બીજો ફોન આવી ગયો. કેવું કાલ તારું તો નિહેર આવીને કેવું લે હાસુ કા કે એ ભૂરી જી ભૂરી ભૂરીનું જમવાનું કામ અટણે છે ને ભાઈ, ટાણું થઈ ગયું. એ હેલો ગાઈઝ બોલજે ને, બોલતો મને ટાટા. હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લીધું છે ને લખીમાં છે ને અત્યારે ઠામ જોઈ છે. જ્યારે આપણે નવી નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ ને ત્યારે આપણે મનમાં આવે માઇક લઈ લઈએ, ટ્રાયપોડ લઈ લઈએ, સેલ્ફી સ્ટિક લઈ લઈએ, બધું લઈ લઈએ, ગેમ્બલ લેવું, પણ ખરેખર એ વસ્તુ ક્યાંય જરૂર પડતી નથી. જો મેં શરૂઆતમાં મેં પણ બધાને જેમ વિચાર્યું હતું, જો આ ટ્રાયપોડ લીધું હતું, પછી આ માઇક, તો અહીંયા આ માઇક મેં કંઈક છે ને 1700 કે 1800 લીધો, એટલે તો 500 રૂપિયા મળે બોયાનું, જો એમને એમ જો એ વીટી ગયેલ જ પડ્યું. પછી એને આ બધી ઘણા જવા આવા લીધા હતા અને શરૂઆત મેં આ ફોનથી કરી હતી. જા અરે કે આવ્યો તો 2500 3000નો. અને ખરેખર ત્યારે જે મારી અર્નિંગ હતી ને એ અત્યારે મારી પાસે નથી. ત્યારે મારે મહિને કંઈ નહીં તો 200 થી 250 ડોલર બનતા, ડોલરમાં તમે સમજો ને. અત્યારે આપણે જે પહેલાં મારી પાસે ઇન્કમ હતી ને અટાણે એટલી ઇન્કમ નથી, એટલી મહેનત કરી ત્યારે તો એ પણ નહીં, કારણ કે ત્યારે એ વસ્તુ છે ને બહુ એડ બહુ આવતી, ત્યારે એડ ઓછી આવે, એટલે ભાઈ ઝીણા મોટું બધું હેલા કરે. અને જો કોઈ યુટ્યુબ ચેનલ ચાલુ કરે ને તો આવા ખોટા ખર્ચા પહેલાં અગાઉ નહીં કરવાના, માર્કેટમાં આપણું નામ નીકળે પછી ખર્ચા કરો. લખીમાં તને સાંજે 9 વાગે પણ શાંતિ ન અટાણે ભાઈ ભેહું ભેહું.
એ ભાઈ, હું ધોળ ધોળ થાકી જાઉં તો નથી મેળવતા.
આ ભાઈઓ આટો મારવા જાય, અમારે અઘરું પડે કે તો
તઈ તો અટાણા ન દઉં તો હવે દોવા ન દે, તો એ પલાળ્યા વિના દઉં.
એવું છે. ઉપાધિ નહીં કા પલારે એટલે પાણી નાખવું પડે એમ કેવું હોય કે?
તો આ જો આમ પલાળ નાખું, કોરો કોરો દે ને તો કહું તો એ ખાઈ જાય આખું ને પાખું.
હા, લખીમાં અત્યારે સવારે ભેહું દોવાઈ તો અટાણે તૈયારી કરવી પડે.
તો
અમારે ભેહું એવી લાટી જ છે. હે
લાટેચી છે, લાટેચી ને દે નહીં.
અમે છે ને આપણે એલી ઝારી છે ને ફરતી સણાવી દઈએ, બાકી ઝારી નહીં રહેવા દે કા
એ જારી કેમ સીધા ભૂખરા પાણા.
ભૂખરા પાણા મારી દેવા, કંઈ કરવાનું થતું જ નથી, કંઈ રહેવા દે, બધું તોડી નાખવાનું છે ભાઈ.
ભીહા કઈ નો રેવા દે, કહું છે ને ખંડેર કરી નાખ. હમ હમ
અહીંયાથી રેન પાઇપ પડે બધી ફિટ કરવાની છે, 2 દિવસ પછી થાય.
તારી ભેહું કઈ નહીં રેવા દે.
હાલો તો આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈએ અને મળીએ કાલે નવા વ્લોગ સાથે. ક્યાં મમ્મી?
હા, અને શું છે, કોઈની અહીંયા ભેહું છે ને ચાર બારીઓ છે મારી, ચાર ચાર કાઢી લીધી તો તારે
હા, એ માથા મારી મારીને ભાઈ ભીહું છે ને બારીએ તોડી નાખે, તો આ તો પછી ઝાર્યું છે.
આ તો સારી.
કંઈ વાંધો નહીં ભાઈ, આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. Bye bye.